ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે ત્યારે મહેસાણા મેઇન કેનાલ તેમજ તળાવ ઓવરફ્લો થતા અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો જેવા કે ખોડા, છારોડી, વરોચન સહિતના અનેક ગામડાઓમાં વરસાદી પાણી ઘૂસ્યા. સતત વરસી રહેલા વરસાદને કારણે, અતિ ભારે વરસાદને કારણે મેઇન ગટર લાઈનો ઓવરફ્લો થતાં જ તાલુકાના વિરોચન નગરમાં રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા, ત્યારે લોકોને કેડસમા પાણીમાંથી પસાર થવું પડે છે. નીચાણવાળા વિસ્તારોમાં તો લોકોના રહેણાંક મકાનમાં ઢીચણસમા દૂષિત પાણી ભરાઈ જતા પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન કરાતો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. લોકોએ જાતે જ પાણીનો નિકાલ કર્યો છે. લોકોના માલ સામાન અને ઢોર ઢાંખરને બહાર કાઢવા અને ટ્રેક્ટર અને અન્ય સાધનોની મદદથી બહાર કાઢવામાં આવ્યા હતા અને ઘરવખરીમાં ભારે નુકસાન થયું છે. દૂષિત પાણીનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ગામમાં તેમજ આસપાસના વિસ્તારોમાં મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. કેટલાય વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાઈ ગયા છે તો ગળાડૂબ પાણીની અંદર જે લોકો પોતાના ઘર ખાલી કરીને અન્ય જગ્યાએ જવા માટે મજબૂર થયા છે. મેઇન ગટર ઓવરફ્લો થવાને કારણે પણ વાતનો ડર છે કે જો કોઈ હજી પણ વધુ વરસાદ રહ્યો અને પાણીનો સંગ્રહ થઈ શક્યો હતો મોટું નુકસાન થઈ શકે તેમ છે. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે અતિ વરસાદને લઈને વીજ પોલ ધરાશાયી થયા હોવાને લઈને વિસ્તારમાં અંધારપટ તેમજ મોબાઈલ નેટવર્ક પણ નથી આવતા માટે કોઈ ઇમરજન્સી કોન્ટેક્ટ પણ થઈ શકતો નથી. તો ખાસ કરીને વાત કરીએ તો ગામમાં બે દિવસથી પાણી ભરાયા હોવાની જાણ કરતા છતાં પણ તંત્ર જ્યારે કોઈ મોટી જાનહાની કે માલહાનીને નુકસાનની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.
મોજે વિરોચનનગર, તાલુકા સાણંદ, જિલ્લો અમદાવાદ. અમારા ગામમાં ખૂબ અતિશય વરસાદ, ભારે વરસાદ થયો છે ને આ ગામની આજુબાજુ બધા ચારે બાજુથી પાણી આવે છે ને તંત્રની બેદરકારી છે. ગામમાં કોઈ આગેવાન કે કોઈ વડીલો કોઈ જોવા આવતું નથી અને બે દિવસથી સતત પાણીમાં રહે છે. રાતના આખી રાતના ઉજાગરા છે. નાના ભૂલકાઓને બધાના બાજુના મહેલાની અંદર આટપાટ કરી દીધા છે અને જાનવરોને પણ તકલીફ છે, કોઈને રહેવાની સુવિધા નથી, પછી ખાવા પીવાની કોઈ સગવડ નથી.
ઘરમાં પાણી ઘૂસી ગયા.
તો ઘરની અંદર આગળ પાછળથી બંને બાજુથી પાણી ઘૂસી ગયેલ છે. ખૂબ અતિશય વરસાદ, ભારે વરસાદ છે, તો આની કોઈ આગળ પગલાં લેવા વિનંતી.
કેમેરામેન રબ્બાની મલિક સાથે Fazal Khan Pathan, C N twenty four news, Sanand.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.